હું આલ્ફા પ્લસના સંચાલક મોરાણી સર. આજે અમે આલ્ફા પ્લસ દ્વારા સરસ્વતી સન્માન પ્રોગ્રામ ટાઉન હોલ મધ્યે રાખેલ છે અને આ છેલ્લા સમજી લો અમે 3 વર્ષથી આ રીતે સન્માન સમારંભ પ્રોગ્રામ રાખીએ છીએ. હવે એમાં અમે જે ગયા વર્ષે એસએસસી અને એચએસસી બોર્ડમાં જે વિદ્યાર્થીઓ A1 grade લઈ આવે છે એવા વિદ્યાર્થીઓને તેમજ જે વિદ્યાર્થીઓ A2 grade લઈ આવે છે એવા વિદ્યાર્થીઓનો અમે અહીંયા અધિકારીશ્રીઓના હસ્તે અમે એનો સન્માન કરાવતા હોઈએ છીએ. તો ગયા વર્ષે 21 A1 grade આવ્યા હતા અને એમાં એક છોકરી આપણી ઠક્કર ક્રિશા, જે ગુજરાતમાં ફર્સ્ટ આવી હતી, એનો પર્સન્ટેજ પીઆર હતો 99.99. તો એ અમને બહુ સારો એવો ગૌરવ મળ્યો છે. અને A2 grade આવ્યા છે 98, 10મા અને 12મા ધોરણના થઈને. તો બસ આલ્ફા પ્લસની ટીમ છે એ ખૂબ જ શૈક્ષણિક ક્ષેત્રે કાર્ય કરી રહી છે. સાથે સાથે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ આયોજન કર્યું છે અને બસ અંદર તમે જોશો ત્યારે કાર્યક્રમ ચાલુ છે. આ રીતે વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહન કરતા રહીએ છીએ. અને બીજું, હાલ જે ધોરણ 10મા અને 12મામાં અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓને અમે મોટિવેટ કરવા માટે ખાસ રાજકોટથી મોદી સરને બોલાયા છે. એમની સ્પીચમાં એટલી તાકાત છે કે એ ગમે તેટલો ઓડિયન્સ હોય એને એકદમ પ્રભાવિત કરી દે છે અને વિદ્યાર્થીઓને અત્યાર સુધીનો એવો અનુભવ છે કે વિદ્યાર્થીઓ ખરેખર મોટિવેટ થઈ જાય છે અને એ લોકોને મહેનત કરવા પ્રત્યે પ્રેરાય છે. તો એ પણ સ્પીચ આપણે અંદર સાંભળશું અને બાકી તો સાંસ્કૃતિક પ્રોગ્રામ અત્યારે ચાલુ છે. આ રીતે અમે દર વર્ષે આયોજન કરતા હોઈએ છીએ. બીજી ઘણી બધી એક્ટિવિટીઓ કરતા હોઈએ છીએ, પણ આ સરસ્વતી સન્માન અમારા માટે મુખ્ય પ્રોગ્રામ હોય છે.
આજે અહીંયા આલ્ફા પ્લસના સાંસ્કૃતિક પ્રોગ્રામના ઉપક્રમે મને આજે અહીંયા હાજર રહેવાનું આમંત્રણ આપ્યું, એના માટે હું મારું સદભાગ્ય સમજુ છું. કચ્છ ભુજના વિદ્યાર્થીઓ ખૂબ જ હોશિયાર હોય છે, એનો બેઝ ખૂબ સરસ સ્ટ્રોંગ થાય છે. સમગ્ર કચ્છ ભુજની અંદર સૌથી મોટા ક્લાસ આલ્ફા પ્લસ, એના મોરાણી સાહેબ અમને એમની ટીમ એટલા સરસ વિદ્યાર્થીઓને તૈયાર કરે છે કે ભવિષ્યની અંદર એ વિદ્યાર્થીઓ જે છે એ IIT, NIT, triple IT, MBBS, government medical college, AIIMS વગેરે સુધી જાય છે. એટલા સરસ કામ અત્યારે આ કચ્છની અંદર, એમાં ખાસ કરીને ભુજની અંદર ખૂબ સારું કામ થઈ રહ્યું છે. એના માટે મોરાણી સર અને સમગ્ર ટીમ ખૂબ ખૂબ અભિનંદનને અધિકારી છે. બીજું એક મારે કહેવાનું કે અત્યારના જમાનાની અંદર આપણના જે પડકારો જે છે, ચેલેન્જીસ, એની અંદર એક મોટો પડકાર છે કે વિદ્યાર્થીઓ જે છે એ મોબાઈલમય થઈ ગયા હોય છે. તો એમાંથી જેમ બને એમ આપણે પેરેન્ટ્સ મિત્રો જે છે એમાંથી દૂર રહે, મોબાઈલથી દૂર રહે, પેરેન્ટ્સ પણ થોડા દૂર રહે વિદ્યાર્થીની હાજરીમાં, અને આપણે પણ વિદ્યાર્થીઓ પણ મોબાઈલ ઓછામાં ઓછો વાપરે તો એનું પ્રગતિ વધારે થશે. પોટેન્શિયલ ઘણું બધું છે, પણ ક્યાંય પણ ડિસ્ટ્રેક્શન ના આવે એ જો હોય, આપણે સૌએ જોતા હોઈએ તો it make so much difference. Thank you.